નમસ્તે. ધોરણ 8માં નવમું ચેપ્ટર ઈસવીસન 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, તેના વિશે આપણે અત્યારે આજે સમજૂતી મેળવીએ. આપણે પ્રથમ પાર્ટની અંદર 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ, સામાજિક અને ધાર્મિક કારણ, આર્થિક કારણ, રાજકીય કારણ, લશ્કરી કારણ, તાત્કાલિક કારણ અને મંગલ પાંડે વિશે આપણે સમજૂતી મેળવીએ. હવે આપણે આગળ સંગ્રામનો વ્યાપ અને આગેવાનો વિશે માહિતી મેળવીએ, જેમાં પહેલું છે દિલ્હી અને બહાદુર શાહ જફર. એટલે કે મેરઠના સિપાહીઓ 11મી મેની સવારે દિલ્હી પહોંચી ગયા. તેઓએ ત્યાં રહેલા સિપાહીઓને સહાયથી દિલ્હીનો કબજો લઈ લીધો. એટલે કે 11મી મેના દિવસે સવારે વહેલા મેરઠના જે સિપાહીઓ હતા તે લોકો દિલ્હી પહોંચી ગયા અને ત્યાં જે સિપાહીઓ હતા તેમની સાથે મળીને, એટલે કે તેમના સહાયથી દિલ્હી ઉપર કબજો લઈ લીધો. 80 વર્ષના વૃદ્ધ બહાદુર શાહ જફરને સમજાવટના અંતે હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યા. એટલે કે જે 80 વર્ષના વૃદ્ધ હતા, જેમનું નામ હતું બહાદુર શાહ જફર, તમને અહીંયા જો ફોટોગ્રાફ પણ દેખાય છે, તેમને ખૂબ જ સમજાવ્યા અને એ સમજાવટના લીધે તેમને હિન્દના સમ્રાટ તરીકે જાહેર કરવામાં આવ્યા. બહાદુર શાહે સંગ્રામનું નેતૃત્વ સ્વીકારતા સંગ્રામને પ્રોત્સાહન મળ્યું અને સંગ્રામ દેશના ઘણા ભાગોમાં ફેલાયો. એટલે કે દિલ્હીની અંદર બહાદુર શાહ જફરે પોતાનો કબજો જમાવી દીધો. હવે છે કાનપુર અને નાના સાહેબ પેશવા. હવે કાનપુરની અંદર કાનપુરમાં 4 જૂન 1857ના સંગ્રામથી શરૂ થયો. સંગ્રામકારીઓએ શહેરનો કબજો સંભાળી લીધો અને પેશવા નાના સાહેબને આગેવાની લેવાની ફરજ પાડી. 22 દિવસના ઘેરા બાદ અનાજ પાણીનો પુરવઠો ખૂટી જતા અંગ્રેજોએ શરણાગતિ સ્વીકારી લીધી. મિત્રો, ખાસ યાદ રાખજો કે દિલ્હીની અંદર જેણે સત્તા સંભાળી તે હતા બહાદુર શાહ જફર, જે 80 વર્ષના હતા. જ્યારે કાનપુરની અંદર પોતાની સત્તા જમાવે છે નાના સાહેબ પેશવા, બરાબર. હવે આગળ છે બિહાર અને કુંવરસિંહ. બિહારમાં પટણા, જગદીશપુર સંગ્રામના મુખ્ય કેન્દ્રો હતા. યાદ રાખજો કે બિહારમાં પટણા અને જગદીશપુર સંગ્રામના મુખ્ય કેન્દ્રો હતા. જગદીશપુરના 70 વર્ષના જાગીરદાર કુંવરસિંહે સંગ્રામની આગેવાની લીધી. જુઓ, તમને અહીંયા ફોટો પણ બતાવેલો છે કુંવરસિંહનો. તો યાદ રાખજો કે જગદીશપુરમાં 70 વર્ષના જાગીરદાર કુંવરસિંહે સંગ્રામની આગેવાની લીધી. તેમણે એક નવયુવાનની જેમ અંગ્રેજો સામે લડીને તેમનો વીરતાપૂર્વક સામનો કર્યો.
એક વાર તો તેમના હાથના કાંડામાં ગોળી વાગી અને આનું આ જે ઘા લાગ્યો હતો એ ઘાનું ઝેર આખા શરીરમાં ન જતું રહે, ન ફેલાય તેના માટે તેમણે પોતે જ પોતાની તલવારથી હાથની કોણીમાંથી કાપી ગંગા નદીમાં પધરાવી દીધો. તમે જુઓ કેટલું બહાદુર હતા કે તેમને હાથમાં કોણી વાગી અને એ હાથને પોતાની જ તલવારથી પોતાની જ હાથે કોણીમાંથી કાપીને એને એ હાથને ગંગામાં પધરાવી દીધો. તે મૃત્યુ પામ્યા તે પહેલાં તેમણે પોતાનું જગદીશપુર અંગ્રેજોના કબજામાંથી છોડાવી દીધું હતું. એટલે કે તે જ્યારે મૃત્યુ પામ્યા તેના પહેલાં તો તેમના હાથમાં તેમનું પોતાનું જગદીશપુર તેમના હાથમાં આવી ગયું હતું. મિત્રો, યાદ રાખજો, દિલ્હી એમાં બહાદુર શાહ જફર, કાનપુર જેમાં નાના સાહેબ પેશવા, બિહાર જેમાં કુંવરસિંહ. હવે આપણે જોઈએ છે ઝાંસી અને વીરાંગના લક્ષ્મીબાઈ. આપણે અગાઉ પણ વીરાંગના લક્ષ્મીબાઈ વિશે સમજી ગયા છે કે ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈ એક વીરાંગના હતા. તેમના દત્તક પુત્રનો ગાદી ઉપરનો હક અંગ્રેજોએ સ્વીકાર ન હતો. એટલે કે તેમને દત્તક પુત્ર હતો અને એ દત્તક પુત્રને પોતાની ગાદીનો હક મળે તે અંગ્રેજોએ સ્વીકાર્યું ન હતું. આથી લક્ષ્મીબાઈ પણ સંગ્રામમાં જોડાયા હતા. તેઓ સંગ્રામમાં બાહોશ નેતાઓમાં એક હતા. એટલે કે જે ઘણા બધા મોટા મોટા નેતાઓ આપણે કહી શકીએ એ નેતાઓમાંના એક નેતા તરીકે રાણી લક્ષ્મીબાઈનું સ્થાન હતું. તેમણે અંગ્રેજો સામે લડવા સ્ત્રીઓમાંની એક સેના તૈયાર કરી. એટલે કે સ્ત્રીઓની ભેગી થઈને એક આખી સેના તૈયાર કરી જે અંગ્રેજ સામે લડવા માટે તૈયાર કરવામાં આવી હતી. તેઓ અંગ્રેજ સામે વીરતાપૂર્વક લડતા. અંગ્રેજ અધિકારીઓના મત મુજબ રાણી લક્ષ્મીબાઈ 1857ના સંગ્રામના આગેવાનોમાં શ્રેષ્ઠ સ્ત્રી નેતા હતા. એટલે કે જે આખા અલગ અલગ નેતાઓ હતા એ બધા જ નેતાઓમાં સૌથી શ્રેષ્ઠ જે સ્ત્રી નેતા હતા તે રાણી લક્ષ્મીબાઈ હતા. એટલે કે ઝાંસી માટે રાણી લક્ષ્મીબાઈએ ખૂબ યુદ્ધ કર્યું હતું. હવે છે બાહોશ સેનાપતિ તાત્યા ટોપે. મિત્રો, ફરીથી યાદ રાખજો કે દિલ્હીમાં બહાદુર શાહ જફર, કાનપુરમાં નાના સાહેબ પેશવા, બિહારમાં કુંવરસિંહ, ઝાંસીમાં વીરાંગના લક્ષ્મીબાઈ અને હવે છે બાહોશ સેનાપતિ તાત્યા ટોપે. એટલે કે કાનપુરના આગેવાન નાના સાહેબ પેશવાએ સૈન્યની આગેવાની બહાદુર અને શક્તિશાળી તાત્યા ટોપેને સોંપી હતી. તાત્યા ટોપે નાના સાહેબના ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ હતા. જે કાનપુરની અંદર જે નાના સાહેબ પેશવા હતા તેમણે પોતાનો કબજો સંભાળી લીધો, પરંતુ તેમના જે સૈન્ય છે એ સૈન્યની આગેવાની તેમણે બહાદુર અને શક્તિશાળી એવા તાત્યા ટોપેને આપ્યું. કાનપુર મુક્તિ માટેનું સેનાનું સેનાપતિ પદ તાત્યા ટોપેએ કુનેહપૂર્વક સંભાળ્યું. તે તેમની જિંદગીનું પહેલું સેનાપતિ પદ હતું. એટલે કે જે 1857ની અંદર જે યુદ્ધ થયું અને તેમાં જે સેનાપતિ તરીકે તેઓ રહ્યા તે તેમના માટે પહેલું એવું એક પદ હતું. પછી તો એ 2 વર્ષ સુધી તાત્યા ટોપે સમગ્ર દેશની સશસ્ત્ર ક્રાંતિ ઉપર છવાઈ ગયા. તેમણે કાલ્પીને મુક્ત કર્યું, એટલે કે જે કાલ્પી હતું તેમને પણ તેમણે મુક્ત કરવામાં મદદ કર્યું. તાત્યા ટોપે જેટલા યુદ્ધો કોઈ જ સેનાપતિએ લડ્યા ન હતા. એટલે કે જેટલો તાત્યા ટોપે છે, તમને એમાં ફોટો દેખાય છે કે જે તાત્યા ટોપે છે એ એવા સેનાપતિ હતા કે તેમના જેટલા યુદ્ધો તો કોઈ સેનાપતિએ કર્યા ન હતા, કોઈ સેનાએ કર્યા ન હતા. એટલા બધા યુદ્ધ તેમણે કરેલા હતા. આ ઉપરાંત પણ ઉત્તર ભારતમાં બરેલી, બનારસ, અલ્હાબાદ, આગ્રા, આઝમગઢ તથા ગોરખપુરમાં હિન્દી સૈનિકો સંગ્રામમાં જોડાયા હતા. રાજપૂતાના અજમેર, નસીરાબાદ, આબુ વગેરે તથા મધ્ય ભારતમાં ગ્વાલિયર, મંદસોર, ઇન્દોર અને ધારમાં પણ સંગ્રામના દ્રશ્યો જોવા મળ્યા હતા. દક્ષિણ ભારતમાં પણ સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, નારગુડ અને ધારવાડમાં સંગ્રામકારીઓએ પ્રયાસો વીરતાપૂર્વક પણ છૂટાછવાયા કર્યા હતા. એટલે કે આવી રીતે આખા ભારતની અંદર અલગ અલગ જગ્યાએથી આ ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ ખેડાયો હતો. આ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર આપણા ગુજરાતે પણ મોટો એવો ફાળો ભજવ્યો હતો. એટલે કે 1857નો સંગ્રામ અને ગુજરાત. ગુજરાતમાં સ્વતંત્ર સંગ્રામનો આરંભ અમદાવાદની સાતમી લશ્કરી ટુકડીએ, મિત્રો ખાસ યાદ રાખજો કે ગુજરાતની અંદર સંગ્રામનો આરંભ અમદાવાદની સાતમી લશ્કરી ટુકડીએ જૂન 1857માં કર્યો હતો, પરંતુ તેને તરત જ દબાવી દેવામાં આવ્યો. એટલે કે સાતમી લશ્કરી ટુકડીએ કર્યો તો ખરો, પરંતુ તેને બંધ કરી દેવામાં આવ્યો, દબાવી દેવામાં આવ્યો. પંચમહાલના દાહોદ, ઝાલોદ અને ગોધરામાં જુલાઈ મહિનામાં સંગ્રામના બનાવો બન્યા. સૈનિકોએ લોકોની મદદ વડે સરકારી કચેરીઓ કબજે કરી દીધી. એટલે કે જે સૈનિકો હતા તેમણે શું કર્યું કે લોકોની મદદ લીધી અને જે સરકારી કચેરીઓ હતી તે પોતાના કબજે કરી દીધી, પરંતુ સરકારી દળોએ તેમને હરાવી દીધા. પંચમહાલના નાયકડા લોકોનો સંગ્રામ લગભગ એક વર્ષ સુધી ચાલુ રહ્યો હતો. જેમ અહીંયા આપણે અલગ અલગ જાતિ હોય છે, તે રીતે પંચમહાલની અંદર નાયકડા જાતિ હોય છે. એટલે કે જે પંચમહાલના નાયકડા લોકો હતા તેમણે સંગ્રામ એક વર્ષ સુધી ચાલુ રાખ્યો હતો. ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લામાં આણંદના મુખી ગરબડદાસ પટેલે કોળી, નાયકડા વગેરે જાતિના આશરે 2000 લોકોને ભેગા કરીને ખાનપુરના ઠાકોર જીવાભાઈના સાથેથી સંગ્રામ છેડ્યો હતો. એટલે કે ખેડા જિલ્લાના જે આણંદના મુખી હતા ગરબડદાસ પટેલ, તેમને કોળી અને નાયકડા લોકોને ભેગા કરીને 2000 લોકો ભેગા કર્યા અને ખાનપુરના જે ઠાકોર જીવાભાઈ હતા તેમનો સાથ લઈ અને સંગ્રામ ખેડ્યો. તેમણે અંગ્રેજોનો સામનો કરવા માલાજી જોશી અને કૃષ્ણદાસ દેવને પણ સાથ આપ્યો હતો.
અંતે ગડબડદાસના સાથીઓ પકડાઈ ગયા અને તેમણે સરકારને તોપને ગોળે ચઢાવ્યા. એટલે કે જે ગડબડદાસના સાથીઓ હતા તે પકડાઈ ગયા અને સરકારે શું કર્યું? તો કે તેમને તોપના ગોળે ચઢાવી અને તેમને મારી નાખ્યા. જ્યારે જે ગડબડદાસ હતા તેમને દેશ નિકાલના રૂપે આંદમાન મોકલી આપ્યા, જ્યાં તેમનું અવસાન થયું. એટલે કે ગડબડદાસને દેશ નિકાલની સજા આપી અને જે અંદમાન હતું એ અંદમાનમાં તેમને મોકલી દેવામાં આવ્યા અને ત્યાં તેમનું અવસાન થયું. ઈડરથી 16 માઇલ દૂર ચાંડપ, એટલે કે ચાંડુપ નામનું જે ગામ હતું, તેના લોકો નાથાજી અને યામાજીની આગેવાની સ્વીકારી સંગ્રામમાં જોડાયા હતા. ઓખામંડળ અને બારાડી વચ્ચે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી હતી. મિત્રો, યાદ રાખજો કે જે ઓખામંડળ અને બારાડી છે તેમની વચ્ચે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી હતી. નૌસેનાનો સેનાપતિ ડોનાવન અધીરો બની 4 ઓક્ટોબરની વહેલી સવારે તો સૈન્ય લઈને બેટની ખાડીમાં પહોંચી ગયો. યાદ રાખજો કે નૌસેનાનો જે સેનાપતિ, જેનું નામ હતું ડોનાવન, જે અધીરો બની ગયો અને 4 ઓક્ટોબરે વહેલી સવારે સૈન્ય લઈને બેટમાં ખાડીમાં આવી ગયો. બેટ દ્વારકાનો કિલ્લો. ડોનાવને તોપ મારવાનો આદેશ આપી દીધો. બેટ એટલે શું? તો કે એની સામે હતો દ્વારકાનો કિલ્લો. વાઘેરો પાસે તો આવી કોઈ જ આધુનિક યુદ્ધ સામગ્રી નથી. આ ડોનાવને તો તોપ મારો કરવા માટેનો આદેશ આપી દીધો, પણ સામે જે દ્વારકાનો કિલ્લો હતો ત્યાં વાઘેરા લોકો હતા અને વાઘેરા લોકો પાસે તો કોઈ એવી યુદ્ધની સામગ્રીઓ હતી નહીં. કિલ્લા પર ધડાધડ ગોળા છૂટવા માંડ્યા. હવે દ્વારકાના કિલ્લા ઉપર તો મોટા મોટા આ દારૂ ગોળા, તોપના ગોળા છૂટવા લાગ્યા. પરંતુ જે વાઘેર સ્ત્રીઓ હતી તે સ્ત્રીઓએ રસ્તો શોધી કાઢ્યો. તેમણે શું કર્યું? તો કે પોતપોતાના ઘરેથી ગાદલા લાયા, એટલે કે જે ગોદડા હતા, ગાદલા, એ ગાદલા લાવ્યા અને તેને પલાળી નાખ્યા અને એ પલાળીને ભીના કર્યા અને કિલ્લા ઉપર આવી પુરુષોને કહ્યું કે તમે હથિયારોથી યુદ્ધ કરો, અમે તોપ ગોળાના આ વીંઝાયેલા ગોદડામાં ઝીલી લઈને ઠંડો ગાર કરી દઈશું. એટલે કે જે ભીના ગોદડા હતા એની અંદર જે પેલો એક ગોળો આવતો હતો, એ ગોળો અગ્નિનો ગોળો, જેને ઠંડો કરવામાં મદદ કર્યું. આ કામ વાઘેર સ્ત્રીઓએ કર્યું હતું, એ સ્ત્રીઓએ કર્યું હતું, બરાબર? એટલે કે આવી એમ તેમણે બુદ્ધિ ચલાવી હતી. દુનિયાના ઇતિહાસમાં આવું ક્યારેય ક્યાંય બન્યું ન હતું અને આવી ઘટના પહેલી વખતની આવી ઘટના બની હતી કે જેમાં તેમણે પોતાની જાનની પરવા કર્યા વગર મહિલાઓએ અંગ્રેજ દુશ્મનોના તોપગોળાને ઝીલીને નકામા બની દીધેલા હતા. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ એવું જ આ સાહસિક કામ હતું. આ બધી જ લક્ષ્મીબાઈઓ જ હતી, ગુજરાતની લક્ષ્મીબાઈઓ. જેમ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ માટે કહેવાય છે તે રીતે આ ગુજરાતની લક્ષ્મીબાઈઓ જ હતી તેવું ગણવામાં આવે છે.
ઉત્તર ગુજરાતમાં પાટણ, ખેરાલુ, ભિલોડા, મુડેઠી વગેરે જગ્યાએ સ્થાનિક લોકોની સહાયથી સંગ્રામ થયો. આ ઉપરાંત ડિસેમ્બર 1858ના સૈન્ય સાથે તાત્યા ટોપે ગુજરાતમાં આવીને 15 દિવસ પંચમહાલમાં રોકાયા હતા. યાદ રાખજો મિત્રો કે ડિસેમ્બર 1858ના સૈન્ય સાથે તાત્યા ટોપે ગુજરાતમાં આવીને 15 દિવસ માટે રોકાયા હતા. અંગ્રેજ લશ્કર પાછળ પડ્યું એટલે છેવટે તેમણે વાંસવાડાના જંગલો તરફ જવાની ફરજ પડી હતી. એટલે કે જેવું અંગ્રેજ સરકાર તેમની પાછળ પડ્યું અને અંતે તેઓ વાંસવાડાના જંગલો છે તે તરફ તેઓ ગયા હતા. પ્રશ્ન તમને આપેલો છે કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એક સૈનિક તરીકે તમે હોત તો તમે કેવું આયોજન કર્યું હોત? જો 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના એક સૈનિક તરીકે આપણે હોત તો આપણે કેવું આયોજન કર્યું હોત? તો સંગ્રામ માટે નક્કી કરેલ જે તારીખ છે એ ભારતના કોઈપણ સ્થળે બળવો ન થાય તેનું આયોજન કર્યું હોત. ભારતના બધા જ ભાગોમાં સંગ્રામ માટેના કેન્દ્રો નક્કી કર્યા હોત કે દરેક જગ્યાના અલગ અલગ કેન્દ્રો બનાવી દીધા હોત અને એ બધા કેન્દ્રોમાં અંગ્રેજોએ દેશમાંથી હાંકી કાઢવાના ધ્યેય માટે રાષ્ટ્રીય સંગઠન ઊભું કર્યું હોત. ભારતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમના તમામ પ્રદેશોમાં કેન્દ્રો પર સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ અને સેનાપતિઓ નક્કી કર્યા હોત. સંગ્રામ શરૂ કરતા પહેલાં અને પછી ભારતીય સૈનિકોને અદ્યતન શસ્ત્રો પહોંચાડવાની ગોઠવણી કરી હોત. સૈનિકો અને શસ્ત્રોની ઝડપી ફેરબદલ માટે હેરફેર માટે ખાનગી વાહનોની સગવડ ઊભી કરી હોત. છુપા સંકેતો દ્વારા લોકોનો સંપૂર્ણ સાથ સહકાર મેળવવાનું આયોજન કર્યું હોત. દેશના ઘણા બધા લોકો સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાય તે માટે દેશભરમાં પ્રયાસ કર્યા હોત. એટલે કે આવું ઘણું બધું એવું આપણે આયોજન કર્યું હોત. હવે પછીનો પ્રશ્ન છે કે અંગ્રેજ લશ્કર સામે સંગ્રામીઓને લડવામાં કેમ મુશ્કેલી પડતી હતી? અંગ્રેજ લશ્કર સામે સ્વાતંત્ર્ય સંગ્રામ કરનારાઓને લડવામાં મુશ્કેલી પડતી હતી એનું કારણ છે કે તેમની પાસે સંપૂર્ણ સશસ્ત્ર લશ્કરી તાલીમ આપવામાં આવી ન હતી. એટલે કે તેમને સંપૂર્ણ રીતે જે શસ્ત્ર સાથેની જે સંપૂર્ણ તાલીમ હતી તે આપવામાં આવી ન હતી. તેમજ તેમની પાસે તોપો અને રાઇફલો જેવા શસ્ત્રો અને દારૂગોળા પણ ન હતા. એટલા માટે તેમને અંગ્રેજો સામે લડતા થોડી મુશ્કેલી પડતી હતી. મિત્રો, આપણે અત્યારે આટલું જ રાખીએ છીએ. આના પછીનું જે ચેપ્ટર છે એ આના પછીના ભાગની અંદર, પાર્ટની અંદર જોઈશું. નમસ્તે.